રાજકોટમાં મનસુખ સાગઠીયા દ્વારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જમીન કૌભાંડનો મામલો સામે આવ્યો છે અને જેને લઈને NSUI અને યુથ કોંગ્રેસ દ્વારા નાટકીય ઢબે વિરોધ નોંધાવવામાં આવ્યો, જેમાં mayor, town planning officer, builder, Bhajap શહેર પ્રમુખ સહિતના હોદ્દેદારોના નામના પાટિયા પહેરી અને વિરોધ નોંધાવવામાં આવ્યો. ત્યારે પાર્ટીમાં ફંડ આવી ગયું અને સહી કરો સહિતના સૂત્રોચ્ચારો કરવામાં આવ્યા, તેમજ ભાજપ હાય હાય સહિતના નારા લગાવવામાં આવ્યા અને ખોટી નોટો ઉડાડી કોર્પોરેશન ખાતે વિરોધ નોંધાવ્યો હતો. તે દરમિયાન એ ડિવિઝન પોલીસ દ્વારા NSUIના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી. જ્યારે મનસુખ સાગઠીયા અને કંપની દ્વારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જમીન લાડાણી બિલ્ડરને આપી દેવામાં આવી છે. તે બિલ્ડરની કપાત જમીનના નામે કલેક્ટર દ્વારા યુનિવર્સિટીને ફાળવવામાં આવેલ જમીન બિલ્ડરને આપી દેવામાં આવી હતી.
જે ટીઆરપી ગેમ ઝોન જે છે એમાં જે સાગઠિયાજી ટીપીઓની જે ધરપકડ થઈ છે, એમનો એક કિસ્સો બહાર આવ્યો છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર જે જમીન છે એ જમીન ખોટી રીતે દેવામાં આવેલી છે. એ સરકારી જમીન પ્રાઇવેટ બિલ્ડરને આપવામાં આવેલી છે. ભૂતપૂર્વ વાઇસ ચાન્સલરે આના માટે ગુજરાત સરકાર અને કોર્પોરેશન બંનેને, એક મિનિટ સાહેબ, એક મિનિટ. બંને જગ્યાએ એમને લેટર લખી, વાઇસ ચાન્સલર છે એ પણ સરકારના છે, એમને લેટર લખ્યો તો મહાનગરપાલિકાને અને સરકારને, પણ સરકારે આની ઉપર તથ્ય કામ નથી કર્યું. એ જમીન છે એ સરકારી મિલકત છે, એ સરકારી મિલકત પ્રાઇવેટ બિલ્ડરને આપી દેવામાં આવેલી હતી. એમાં ભૂતપૂર્વ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેશનના અધિકારીઓ, એમના આગેવાનો અને સાગઠિયાજી એના બધા મિક્સ ભેગા મળી અને આ ભ્રષ્ટાચાર કરવામાં આવેલો હતો. આ ભ્રષ્ટાચારના સ્વરૂપે આજે યુથ કોંગ્રેસ NSUI દ્વારા કે ભારતીય જનતા પાર્ટીના મહાનગરપાલિકાના શાસનની અંદર બિલ્ડરો છે એ ભ્રષ્ટાચાર દ્વારા પૈસાનો
ખાસ કરીને જે શિક્ષાના હેતુની જે જગ્યા, શિક્ષાનું ધામ અને રાજકોટ અને સૌરાષ્ટ્રનું હબ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, કે જ્યાં ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ ભણી અને પોતાનું ભવિષ્ય બનાવતા હોય છે, ત્યારે ગઈકાલે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનનો ખૂબ મોટો એક ભ્રષ્ટાચાર એ સામે આવ્યો છે. આ ભ્રષ્ટાચારમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જે શિક્ષાના હેતુથી જે જગ્યા છે એ ક્યાંક ઉપરતાલ બિલ્ડરને પધરાવવાનું કામ ક્યાંક મ્યુનિસિપલ જે કોર્પોરેશન છે રાજકોટનું એના દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે આજે અમે એ પ્રશ્ન પૂછવા આવ્યા છે મ્યુનિસિપલ કમિશનરને કે અમે ગરીબ વિદ્યાર્થીઓ છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના, શું થોડાક પૈસા માટે થઈને કાલ સવારે તમે અમને પણ વેચી નાખશો? એક મોટો સવાલ છે. જે આ જમીન વેચવાનું કારસ્તાન થયું છે એમાં જે કાયદેસરની તપાસ થઈ છે, જે અમારી જગ્યા છે, જે શિક્ષણ હેતુની જગ્યા છે એ તાત્કાલિકપણે ખાલી કરાવી દેવામાં આવે ને જે પણ આ ભ્રષ્ટાચારમાં સામેલ લોકો છે એની ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે એવી માંગ સાથે આજે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કમિશનરને અમે રજૂઆત કરવા આવ્યા છે અને ઉગ્ર વિરોધ કરીએ છીએ કે હવે શિક્ષાના ધામને તો વેચવાનું બંધ કરો તમે, એ એક તો બચાવી લ્યો, બીજી બધી માર તો તમે સમજી લ્યો કે ભાઈ અત્યારે જોયા છે સૌરાષ્ટ્રનું હબ જે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન છે એ ભ્રષ્ટાચારથી ભરેલું છે, એ બધાને ખબર છે. તો જે આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જગ્યા પડાવી લેવાનો મામલો છે એ સામે આવે અને જે અમારી જગ્યા કબજે કરેલી છે એ બિલ્ડર પાસે ખાલી કરી અને જે કોઈ એમાં જવાબદાર છે એની ઉપર કાયદેસરના પગલાં લેવાની માંગ સાથેનો વિરોધ છે.